ભારતીય સંસ્કૃતિમાં ગંગાજળને અમૃત સમાન માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગંગાજળ જ્યાં હોય છે ત્યાં પાપો દૂર થાય છે, શુભ શક્તિઓનું આગમન થાય છે અને આખા પરિવારમાં સુખશાંતિનો પ્રવાહ રહે છે. પરંતુ એક નાની ભૂલ અને એ ગંગાજળ જે આશીર્વાદ બની શકે છે, તે જ અશુભ પરિણામ આપીને આખું ઘર બરબાદ કરી શકે છે. ગંગાજળનું ધાર્મિક મહત્વ. ગંગાજી માત્ર નદી નથી, પરંતુ માતા સમાન છે. ગંગાજળમાં પવિત્ર શક્તિ છે જે હજારો વર્ષ સુધી બગડે નહીં. સ્કંદ પુરાણ, ઋગ્વેદ અને ગંગા સ્તોત્રમાં તેના મહિમાનો ઉલ્લેખ છે. શ્રદ્ધાપૂર્વક ગંગાજળનું એક ટીપું પણ જીવને પવિત્ર બનાવી દે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ ગંગાજળ. વિજ્ઞાનીઓએ પણ સ્વીકાર્યું છે કે ગંગાજળમાં બેક્ટેરિયા નાશક તત્વ છે. એટલા માટે જ ગંગાજળ બગડતું નથી અને વર્ષો સુધી શુદ્ધ રહે છે. આ જ કારણ છે કે આપણા પૂર્વજોએ ગંગાજળને પૂજા, સંસ્કાર અને દૈનિક જીવનમાં મહત્વ આપ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં ગંગાજળનું સ્થાન. વાસ્તુશાસ્ત્ર અનુસાર ગંગાજળ માત્ર ધાર્મિક વિધિ માટે જ નહીં, પરંતુ ઘરના ઉર્જા સંતુલન માટે પણ મહત્વનું છે. પૂર્વ દિશામાં ગંગાજળ રાખવાથી જ્ઞાન અને બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. ઉત્તર દિશામાં ગંગાજળ રાખવાથી ધન, સમૃદ્ધિ અને વ્યવસાયમાં પ્રગતિ થાય છે. પશ્ચિમ દિશામાં ગંગાજળ રાખવાથી સંબંધોમાં પ્રેમ અને મીઠાશ આવે છે. પરંતુ દક્ષિણ દિશામાં ગંગાજળ રાખવું અત્યંત અશુભ છે. સામાન્ય ભૂલો જે ઘર બરબાદ કરી શકે. 1. પ્લાસ્ટિક બોટલમાં ગંગાજળ રાખવું. ઘણા લોકો હરિદ્વાર કે ગંગોત્રીથી લાવીને ગંગાજળને વર્ષો સુધી પ્લાસ્ટિક બોટલમાં જ રાખે છે. પરંતુ પ્લાસ્ટિક પવિત્ર નથી, તે નકારાત્મક ઉર્જા પેદા કરે છે. પરિણામે પરિવારમાં કલહ, તણાવ અને આર્થિક મુશ્કેલીઓ શરૂ થાય છે. 2. રસોડામાં ગંગાજળ રાખવું. ગંગાજળ હંમેશા પૂજાઘર કે મંદિરમાં રાખવું જોઈએ. જો તેને રસોડામાં અગ્નિ તત્વની નજીક રાખવામાં આવે તો ઘરમાં આર્થિક નુકસાન અને આરોગ્યની તકલીફો વધે છે. 3. ગંગાજળ હાંટ્યા પછી ભીનું માળ. ઘરમાં ગંગાજળ હાંટવું શુભ છે, પણ જો હાંટ્યા પછી જમીન ભીનું જ રહી જાય અને તેને સૂકવવામાં ન આવે તો તે નકારાત્મક શક્તિઓને આકર્ષે છે. 4. ગંદા હાથે પાત્રમાં હાથ નાખવો. ગંગાજળને હંમેશા શુદ્ધ હાથે જ સ્પર્શ કરવો જોઈએ. જો ગંદા હાથથી પાત્રમાં હાથ નાખવામાં આવે તો ગંગાજળ અશુદ્ધ થઈ જાય છે અને તેના શુભ ફળ નાશ પામે છે. 5.
દક્ષિણ દિશામાં ગંગાજળ રાખવું. વાસ્તુશાસ્ત્રમાં દક્ષિણ દિશા યમ દિશા માનવામાં આવે છે. અહીં ગંગાજળ રાખવાથી અશાંતિ, ઝઘડા અને અચાનક દુર્ઘટનાઓ વધે છે. ગંગાજળથી મળતા સકારાત્મક ફળ. ઘરમાં સુખ શાંતિ રહે છે. સંતાન સુખ અને દાંપત્ય સુખમાં વૃદ્ધિ થાય છે. પિતૃદોષ અને વાસ્તુદોષ દૂર થાય છે. આરોગ્ય અને સમૃદ્ધિ મળે છે. ખોટા ઉપયોગથી થતા નુકસાન. ઘરમાં ઝઘડા અને ચીડચીડાપણું વધે છે. ધનની અછત, દેવું અને આર્થિક નુકસાન થાય છે. અચાનક બીમારીઓ, કોર્ટ કેસ અને દુર્ઘટનાઓની શક્યતા વધે છે. બાળકોના અભ્યાસ અને કારકિર્દીમાં અવરોધ ઊભા થાય છે. સાચો ઉપાય. ગંગાજળ હંમેશા તાંબાના અથવા કાંસાના પાત્રમાં જ રાખવો. પાત્રને ઢાંકીને જ રાખવો. ગંગાજળ હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં અથવા પૂજાઘરમાં જ હોવો જોઈએ. દર અઠવાડિયે એકવાર ઘરમાં ગંગાજળ છાંટવાથી વાસ્તુદોષ દૂર થાય છે. ગંગાજળનો ઉપયોગ નવા કાર્ય જેમ કે ઘર પ્રવેશ, દુકાન, વાહન, લગ્નમાં કરવો શુભ માનવામાં આવે છે. આધુનિક જીવનમાં ગંગાજળ. આજે શહેરોમાં મૂળ ગંગાજળ સૌને ઉપલબ્ધ નથી, પરંતુ માર્કેટમાં પેક કરેલું ગંગાજળ મળે છે. તેનો ઉપયોગ પણ પૂજા અને વિધિમાં થઈ શકે છે. દર અઠવાડિયે મુખ્ય દ્વાર પર ગંગાજળ છાંટવાથી નકારાત્મક શક્તિઓ પ્રવેશતી નથી. ગંગાજળ માત્ર પાણી નથી, તે દૈવી શક્તિનું પ્રતીક છે. તેનો સાચો ઉપયોગ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. પરંતુ એક નાની ભૂલ, પ્લાસ્ટિકમાં રાખવું, દક્ષિણ દિશામાં મૂકવું, ગંદા હાથે સ્પર્શવું આખા પરિવારને મુશ્કેલીમાં નાખી શકે છે. યાદ રાખો, ગંગાજળનો સન્માન કરો, નિયમોનું પાલન કરો અને તમારા ઘરમાં હંમેશા શુભ શક્તિઓનું આગમન થતું રહેશે. શક્તિઓનું આગમન થતું રહેશે.